તમને દેખાય સોયાબી છે, જોરદાર ફાલ લાગ્યો છે મિત્રો. આપણે જો ઓણ તો માંડવીમાં આપણે આવી ગયા, ઝૂંપડી રહી ના આપણે આજ બપોરનું રાંધવાનું ચાલુ કરી દીધું. મસ્ત ના આપણે દેશી કંકોડાનું આજે શાક બનાવવાનું અને વરસાદ ઘડીએ ઘડીએ આવે થોડોક થોડોક.
તો ઝૂંપડી મને કોક દાંત કાઢે.
અને બાય. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા મિત્રો કેમ છો? મજામાં? તો આપણે પણ મજામાં જ છીએ. તો આજનો નવો બ્લોગ આપણે ચાલુ કર્યો છે આપણા સોયાબીનના ખેતરમાંથી. તો આપણું આ મસ્ત મજાનું તમને દેખાય સોયાબી છે. તો આપણે આમાં ખેતરમાં ઓણ સોયાબી વાવ્યું છે પહેલી વાર. જોવો આ રીતનું સોયાબી થઈ ગયું છે અને મસ્તીનું થઈ ગયું છે, આમ કે મોટું અસલ થઈ ગયું છે. આપણે અડીને અડીને ચાહે વાવ્યું છે એટલે બહુ જગ્યા નથી રહી. અને આમાં આપણે નીંદ્યું નથી, ખડની દવા છાંટી. જો આ ખડ જો ને એટલે પીળું પડી ગયું છે. તો એવું છે આ ખેતર આપણે. તો આપણે આવ્યા સોયાબીનમાં આટો મારવા, તો કીધું જોઈ જોવી શું વાંધો છે, પણ આમાં કાંઈ વાંધો નથી. સોયાબી બહુ સારું છે એટલે મસ્તીનું થઈ ગયું છે સારું. આપણે બીજું તો શું જોવી, ચાલુ વરસાદ રહે એટલે આમાં મારી દીધી ખડની દવા એટલે નીંદ્યું નથી. તો આમાં ખડ હતું એને પીળું થઈ ગયું છે, એ તો મેં કીધું આગળ. તો મિત્રો તમે સોયાબીન જોઈ લીધું અને પછી એને આપણે આવી ગયા અહીંયા ઝૂંપડી રહી ના આપણે આ ઝૂંપડી બનાવી હતી. વિડીયો તમે જોયો હોય તો કદાચ. તો જો આ રે પાછળ ઝૂંપડી બનાવેલી અને આપણે આવ્યા હતા આપણા માંડવીના ખેતરમાં. કીધું આજ ગારો હે ને તો અહીંથી ચક્કર મારી લેવી, કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ હોય થોડો થોડો એટલે. તો આમાં મકાઈ વાવેલી એ તમને ખબર જ હશે, હું બધા વિડીયોમાં બતાડતો જ હોય. અને માંડવી થઈ ગઈ છે મસ્ત મજાની. તો આપણે આ માંડવી થઈ એ 50 દિવસની પૂરી થઈ ગઈ છે અને તમે જોવો મસ્તનો ફાલ બાલ લાગી ગયો છે. બતાવી દઉં નજીકથી તમને, જોવો આમાં જોરદાર ફાલ લાગ્યો છે મિત્રો. આપણે જો આ ઓણ તો માંડવીમાં હવે પછી થાય ત્યાં ખબર પડે. જો લાગત ફૂલ આવી ગયા છે, આમ જોવો ને તો બતાય તમને. બાકી માંડવી અસલ ઓણ થઈ ગઈ છે એટલે 50 દિવસની થઈ ગઈ છે. તો આપણે માંડવીમાં હંધીએ કીધું આજ આંટો મારી લેવી, વાદળા છે ને પવન જોરદાર છે અટાણે તો. અને હવે પછી જાહું વાડી કર, કેમ કે આમાં આજ કાંઈક બહુ કામ થાય એવું છે નહીં, એટલે ઢોરનું ને ઈ કામ કરવાનું રે. બાકી પડામાં ઓછું કામ કરવાનું થાય. આપણી વાડીએ જોવું બહુ ગારો ન હોય તો ઘડીક નીંદવાનું ને એવું કરી. હાલો તો આપણે વાડીએ આવી ગયા અને અટાણે તો જો હવે હે ને આજ બપોરનું રાંધવાનું ચાલુ કરી દીધું. મસ્તના આપણે દેશી કંકોડાનું આજે શાક બનાવવાનું છે. આપણે 2-3 વાર તો બનાવી નાખ્યું. હા, લઈ આવ્યા છે મરચા. તો જો શાક બનાવવાનું મારમી મોળે છે દેશી કંકોડાનું શાક અને મરચા હમણાં બનશે. હાલો તો આપણે હવે જો બપોરનું ખાવાનું રાંધવાનું ચાલુ છે. ભૂંગળા પેલા તળવી મસ્ત મજાના, કીધું ભૂંગળા તળવી થોડા ખાવી વરસાદના, બીજું શું કામ છે, ખાવા પીવાનું છે. તો જો એટલે તળ્યા તળવાના ચાલુ છે નાના નાના ભૂંગળા. પછી આપણે મસ્ત મજાનું કંકોડાનું શાક બનાવવાનું છે, મોળી વાળ્યા છે.
તો એવું કામ છે હમણાં. અને જો આ મરચા તળશું મારમી કરે હા ગેસ ઉપર, બહાર ચૂલો હે ને વરસાદનું ઓલું છે લીલું ઈંધણા ને એવું હતું, એટલે અહીંયા રાંધ્યું એવી ગેસ માથે. હાલો તો આપણે ભૂંગળા તળી વાળ્યા છે અને પછી જો મરસા મસ્તના તળી વાળ્યા છે. હવે શાક બનશે કંકોડાનું. આપણે શાક બનાવ્યું એક દી આપણે વિડીયો મૂકેલો છે આગળ, એ તમારે જોવું હોય એમાં જોઈ લીજો આજ. હાલો તો આપણે બધું બની ગયું છે, હવે કરી લેવી બપોર. તો જો મસ્ત મજાનું કંકોડાનું શાક લઈ લીધું છે, રોટલી, મરચા, ભૂંગળા છે. તો આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે.
A few moments later.
હાલો મિત્રો, તો આપણે ખાઈ પી લીધું. ખાઈ પીને હવે લઈ લીધો સલાખો અને દાંતેડિયું હાથમાં, કેમ કે હવે આપણે વાઢવાની છે, આપણા ઢોર છે એના માટે મકાઈ. એટલે આપણે આવી ગયા આવી મકાઈના ખેતરમાં. જો મકાઈ અહીંથી વાઢેલી છે પણ આગળ વાઢ છે, અહીંયા કેરો ઊભો છે, તો આપણે ઢોર હાટું મકાઈ વાઢવાની છે લીલી. અને વરસાદ ચાલુ છે એટલે નીંદવાનું કામ બંધ છે અને આ ઢોરનું મકાઈ ને એવું વાઢીને આવું કામ જ કરવી હેવી, તો એ બતાવી આગળ. હાલો મિત્રો, તો આપણે મસ્ત મજાની મકાઈ વાટી લીધી છે. તમે જોઈ જવો, આપણે અહીંયા મસ્તના મકાઈ પાથરો આમ થોડીક વાટી, થોડીક અહીંયા હંધી હવે લઈને ઢોરને નાખવાની. તો હાલો હવે આપણે માથે ઉપાડીને લઈને વ્યાજ આવી વાડી. હાલો મિત્રો, તો આપણે એને મસ્ત મજાની ઢોરને નીણ નાખી દીધી છે, પણ ગારાનું જો હંધું આમાં હે ને આપણે ઢોરને આમાં નીચે નીણ નાખવાની થાય ને એ બહુ દખ થાય. તો આપણે જો હંધાઈ ઢોર મસ્ત મજાના લીલી મકાઈ ખાવા મળ્યા, હંધાઈને લઈને નાખી દીધી છે વાટીને. બાકી જો આમાં પાણી ક્યાંક ક્યાંક દેખાતું હોય છે, કોરું હોય એવી જગ્યાએ હંધાઈ નાખી તો દીધું છે, તો હંધાઈ ખાવા મળ્યા છે. તો આવું કામ આપણે કરવાનું હોય આવા ચોમાસાનું, પછી શું કે નીંદવાનું છે નહીં, કેમ કે વરસાદ થોડો થોડો આવ્યા જ કરે છે, એટલે આ કામ અત્યારે આપણે કરવું પડે ઢોરનું. બાકી આ કરવાનું જ હોય પણ આમાં વાર ન લાગે, સમજ્યા તમે? સીધું નાખી દેવાનું હોય લીલું. બાકી હવે જો સાફ કરવું પડે, હેઠે ગારો હોય, પાણી ભર્યું હોય, કોરું થાય, વરસાદ રે ત્યાં નીણ નાખવાની થાય, એવું હું દખ થાય છે. એટલા માટે અત્યારે વરસાદ રહ્યો તો એટલે જલ્દી જલ્દી આપણે ઢોરને નીણ નાખી દીધી છે. તો હવે પછી આગળ શું કામ કરવાનું થાય જોઈએ, વરસાદ ક્યારે આવે.
The next day.
તો હાલો મિત્રો, આપણે એને મસ્ત મજાનું લોકેશન તમને બતાડવી એવી. આ બીજા દિવસનો બ્લોગ વિડીયો છે, કેમ કે વરસાદ આજે માંડ બંધ થયો છે, પણ અહીંયા પવનનો અવાજ વધુ આવશે એટલે થોડોક સાંભળી લેજો, કેમ કે અહીંયા આપણે આવ્યા હોય મસ્તનું લોકેશન બતાડવા. આપણે આમ ઢોરા ઉપર ઘણા પહાડ કે ડુંગર, આપણે નાનો એવો ઢોરો છે આપણે અડીને, એટલે એને અહીંયા આવ્યા આવી આપણે લોકેશન બતાવવા. આપણે એને આપણા ખેતર અડીને છે મસ્તનું, આપણે વીડ કહેતા હોય, ઘણા ફોરેસ્ટ ઘણા જંગલ કે તેવો વિસ્તાર તમે જોવો, આ મસ્તનો છે, ઠેઠ બહુ શેઠો લગી જોવો તમે, દેખાય ક્યાં સુધી. અને મસ્તનું લીલું સમ વાતાવરણ ને પવન અહીંયા જોરદાર આવે અત્યારે. અને ચોમાસાનું અહીંયા એક નંબર વાતાવરણ લોકેશન આવે, તમે જોવો હંધી કોઈ. આપણા ખેતર ને આ બાજુ આવે, આપણા ખેતર જો અહીંયા આવે, જો ઠેઠ અહીંયા આપણા ખેતર ને બહુ સેટું છે.
અહીંયા હું આવ્યો ગાડી લઈને તમને દેખાડું, કીધું આજનું મસ્તનું લોકેશન. બાકી આ બાજુ જંગલમાં જો અહીં ખેતર છે, અહીંયા કણે એક ખેતર તો આ બાજુ છે, જો અહીંયા કણે હવે તમને દેખાતું છે. તો આવું મસ્તની જગ્યા છે અને અહીંયા કણે કીધું આવીને તમને બતાવું આ લોકેશન. હાલો તો આપણે જો આવ્યા આવી આપણા ખેતરમાં અને પવન ને એવું અસલ છે અટાણે. અને જો બા આજ ગારાના નીંદે વરસાદ માંડ આજ જગ્યાએ રહ્યો છે નહીં બા, બે દી થી વરસાદ એટલો આવ્યો ને તે આજ રહ્યો છે.
અત્યારે જ રહ્યો બાપા, ઘડીકમાં નીંદવું પડે. રહ્યો છે તે ઘડીક નીંદું છું.
તો બા જો આજ આવી ગયા નીંદવા ખેતરમાં. આવું કામ હોય, ગારો જ છે આવ તમે જોવો આમાં ગારો ઉચકે, પણ બાને ખડ જાજુ છે ને એને નીંદાણું નથી ને તો એને નીંદવાનું ચાલુ છે. અને અમે હે ને દાડિયા કર્યા તો નીંદાઈ ગયું ને બાને બાકી રહી ગયું ને વરસાદ આવી ગયો નહીં બા.
હવે વરસાદ બીયો જાય ભાઈ, કાલ આવી જાય તો ઘણું એક દીનું છે, પણ વરસાદ આવે એટલે શું કરું બોલ.
હા, વરસાદ રહી જાય થાય તો એવું કામ હાલે છે. તો આ પાથરા ગારા વાળા કરતા આવે છે અને આમાં ધીમ ધીમે તો માંડવીમાં હવે ફાલ લાગવા માંડ્યો, પણ તોય હવે નીંદવાનું ચાલુ છે એમને ધીમ ધીમું.
હમણાં નાખી દેજો એટલા નીંદવું તો જોઈએ ને, એક વાર તો તોય નીંદવું પડે ને,
એક વાર બા હોહરા નીકળી જાય ને તો એને માંડવી ચોખ્ખી થઈ જાય.
અસર થઈ જાય. આ દાળિયા આવે ભાઈ, એક કરી વાવું, પણ વાવાના દાળિયા નથી થતા, આટલો દખ છે ભાઈ, નક માય ગયા 2000 થાય, 1500 રૂપિયા થાય
હા, 1500 2000 થાય, પણ એક દી દાડિયા આવી જાય ને એક બે દી તો નીંદાઈ જાય, આમ ચોખ્ખું થઈ જાય ને માંડવી અટાણે તો સારું.
તો નીંદાય જાય બાપા. કુયા બેહે કા
હા, તો માંડવી હુયા બુયા બે સારી થાય માંડવી ચોખ્ખી હોય ને તો.
એટલે સોખી થઈ જાય છે, એટલે નહીં હોય નીંદું ભાઈ.
હા,
જો ઝૂંપડી બનાવી,
તો આટલા નીંદવાનું ચાલુ છે એમને ધીમ ધીમું. અને વરસાદ ઘડીએ ઘડીએ આવે થોડોક થોડોક.
જો ઝૂંપડી બનાવી, કોક દાંત કાઢે.
અને બાઈ આમ ઝૂંપડી બનાવી ઉપર શેટી સિમેન્ટની ઠેલીઓ ની, અહીં વરસાદ આવે ને તો ઘડીક બેહવા હાટ થઈને બનાવી છે.
એ આડું છે. હા, ઈ મેં એટલે બે લાકડા ખોડીને બાંધ્યો વાળો.
હા, તો એમનામ એવું હાલ્યા કરે ધીમું ધીમું કામ, બીજું શું હોય.
વાળો બાંધ્યો, ઘડેક હોય તો સાંટા આવે ભાઈ, ના બે હવા થાય, બધું દોડવું પડે છે.
એટલે એમનામ હાલે ને જો આ ધીમ ધીમું અમે લીધા કરવાનું.
હા, ધીમ ધીમ મજો આવે ભાઈ, બીજું શું હોય અહીં તો.
બાકી ગારાનું આમ લાંબુ કામ થાય નહીં કાંઈ, આપણે જોઈએ એવું કામ ન થાય સારું.
હા, પણ આપણે એમ થાય ખેતરમાં વયા જાય એમ ન થાય.
હા, અને નવરા કેટલીક વાર બેહું, બે દી તો બેઠા આમનામ.
હા હા, પછી આપણને ઘરનો હાલ લાગે ભાઈ, બે થાય એટલે વયું. હા
વરસાદ નથી વધુ આવતો કે નહીં હાવ રહી જતો, એમને આમ થોડો થોડો આવે છે કે નહીં ક્યાંય પાણી દેખાય કાંઈ નહીં, એમને આમ સુહી જાય, જેટલો આવે ને એટલો જમીનમાં ને જમીનમાં પાણી અંધું સુહી જાય એવો વરસાદ આવે છે.
હા હા, તળાવ ભરાઈ જાય ને તો કાંઈ નહીં, ખરેખર
એટલે તળાવ ભરાઈ જાય તો કઈ લપ નહીં, એવું નહીં.
તોય માથાકૂટ ને બહુ આવે નહીં, કાંઈ કામ કરવા દે નહીં. જો વીડમાં સાંટા હાલ્યા આવે ને
હા, એટલે સાંટો સાંટો વરસાદ આવે છે એવું છે.
તરત એટલે કાંઈ કામ કરવા દેતો નથી બાપા, શું કરવું?
તો આ બાજુ અડીને હું આપ મારી માંડવી દેખાડું.
તારે બાપા અસલ છે, મારે
એટલે મારી માંડવી અસલ થઈ ગઈ છે, તમને બતાવું. મેં ઈ તો બતાવેલી જ છે પેલા, પણ આ એનું ઈ જ છે.
હા, તારે સારું, મારે
આજ બીજો દી. અને બાને તો અહીંયા જ છે અમારે એક સેટે. મારે આમ સાફ કરેલા એટલે મારે હારી માંડવી છે એમ કે બાર કરતા ના વહેલી વાવેલી છે.
તારે તારા જેવી આમાં
અને આ બાજુ બાને હારી છે એમ જો આ બાજુ.
અસલ થઈ જશે નીંદાય.
બાને નીંદાઈ જાય ને પછી બાને આમ હારી થઈ જાય. તમે જોવો એમ વાંધો નથી નીંદાવા, બાકી એમ ખડ છે ને અમારે નીંદાઈ ગયેલી સોખી માંડવી, પણ અમે પાછ મકાઈ વાવી હારી. હાલો મિત્રો, તો હવે હે ને પછી માંડવીમાં આટો મારી લીધો અને વિડીયો બહુ મોટો કરવાનો નથી, એટલે વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. દાંતડું લઈને નીણ વાટવા મારે હવે જવું છે, તો બાય બાય.